હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે ગોરીનો બર્થડે ને અમે જઈએ છીએ એને મળવા માટે. તો ચાલો, અને પહેલાં તો ગિફ્ટ લેવી પડશે કંઈક, તો પહેલાં આપણે જશે ગિફ્ટ લેવા માટે. શું લઈએ છીએ નહીં, તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જશે કે આજે આપણે શું લેવાના છીએ. તો ચાલો, અમે તમને મળીએ જલ્દી.
पता है मेरे को, सब पता है।
હેલો ગાઈઝ, તો હું અને પાર્થભાઈ બે જાય છીએ.
ક્યાં જાય છે?
હા, હેપી બર્થડે કરવા. એ મને કાળી ચૂંદડી તો રહ્યો બે અગડી ચૂંદડી મેં ગડી મેં નહીં કદાચ વરસાદ વરસાદ હશે તો.
તો બેઠા છે, બેઠા પડેગા.
યસ, હા, મંદિરે પહેરે. ગાઈસ, તો હું અને અમારા પાર્થભાઈ નીકળી ગયા છીએ. આપણે પહોંચ્યા છીએ ક્યાં? જોગસ. મસ્ત અત્યારે પાર્ક છે ને હાલવા માટે ખુલી ગયું છે, બટ આપણે તો આવતા નથી. આ રહ્યું અમારું જોગર્સ પાર્ક, હાલવા માટે સાવ ફ્રી હોય છે, પણ તોય અમે લોકો નથી આવતા. કેટલા આળસુ છીએ અમે. નમસ્કાર, મારા બ્લોગ જોતા એ બધાને નમસ્કાર. આ કયો એરિયો છે પાર્થભાઈ?
Park colony.
હમ?
Park colony.
કયો છે?
Park colony.
Parth colony, Parth colony. અત્યારનું વાતાવરણ જો સાંજનું કેટલું મસ્ત છે. નથી તડકો, નથી વરસાદ, કાંઈ નહીં, મસ્ત ઠંડુ ઠંડુ. જવાનું છે આજે મોચીમાં, તો પેલા જોઈ લઈએ મોચીમાં પર્સ. જો કે ગમી જ જશે, હું બધા એના જ વાપરું છું એટલે.
મોતીમાં નવી ચોટી કઈ.
હમ.
તો આપણે આવી ગયા છીએ મોચીમાં અને ત્યાંનું કલેક્શન જો તમને કેવું લાગે છે એ મને કહેજો. અને મને તો બહુ મસ્ત લાગ્યું ને ત્યાંનું કલેક્શન છે ને એ જબરજસ્ત છે ને મને છે ને આ ટાઈપના બેગ વધારે પસંદ છે, કેમ કે આપણે છે ને રેગ્યુલર યુઝ કરીએ ને તો આમાં આપણી બધી વસ્તુ છે ને એ આવી જાય છે. બાકી તમે જુઓ, આ રેડનું કલેક્શન બહુ મસ્ત છે. બાકી ક્લચ બહુ એટલે બહુ મસ્ત હતા, બટ ક્લચ અત્યારે આપણે લેવાના નથી અને મોટા પર્સ લેવાના છે, પણ એ આપણે હજી વધારે મોટા જોતા હતા એટલે મોટા નહોતા. અને અહીંયા પાર્થભાઈ કહે છે પર્સની વચ્ચે ચપ્પલ શું કરે છે? મેં કીધું ચક્કર મારવા એવું છે. તો આવી રીતે અમારી મસ્તી સાથે છે ને શોપિંગ શરૂ થઈ ગઈ હતી. પછી આપણે છે ને મોટા બેગ જોયા તો મસ્ત છે. તમને આ કેવા લાગે છે? મને તો છે ને પર્સ લેવાનો એટલો શોખ છે અને બધા પર્સ છે ને અલગ અલગ જોવાનો પણ બહુ શોખ છે. તો આપણે આવી ગયા હતા મોચીમાં અને મોચીનું કલેક્શન બહુ એટલે બહુ મસ્ત લાગ્યું.
પછી છે ને અમે અહીંયા લેપટોપ બેગ જોયા હતા અને પાર્થભાઈને એક લેપટોપ બેગ બહુ
તો કોણ કોણ એટલે બહુ પસંદ આવી ગયું હતું, પણ આપણે એને આપસી પણ એના બર્થડે ઉપર, ત્યાં સુધી ભલે વાટ જોવે.
હેલો ગાઈઝ, અમે લોકોએ છે ને મોચીમાંથી પર્સ લઈ લીધું છે. કેમ કે કહેવાય ને કે કોઈને છે ને પર્સ ગિફ્ટમાં અપાય, તો આપણે એને ગિફ્ટમાં પર્સ આપશી. પર્સ અમે લઈ લીધું છે ને હવે આપણે જઈએ છીએ કેક લેવા માટે. કેક લઈ લે પછી આપણે જઈએ એની પાસે. તો ચાલો. અને અત્યારે અમે જ્યાં સુધી પર્સ લેતા હતા ને ત્યાં સુધી વરસાદમાં એક રેડો આવી ગયો ને હવે વરસાદ બંધ થઈ ગયો. તમે જોઈ શકો છો, જો રોડ હજી ભીના છે. રોડ અત્યારે ભીના થઈ ગયા છે. જ્યાં સુધી આપણે પર્સ લીધું ને ત્યાં સુધી મસ્ત એક વરસાદ આવી ગયો અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો એટલે આપણે પાછા આપણા કામ કરવા માંડીએ. વાહ. હેલો ગાઈઝ, તો આપણે આવ્યા છીએ બુકે લેવા માટે. આપણું બુકે રેડી થાય છે અને બાકી અહીંયા જો વાસ. ગાઈઝ, તો અમે લોકોએ લઈ લીધું છે બુકે. ફ્લાવર એટલા મસ્ત હતા ને કે જોઈને બધા લેવાનું મન થઈ જ જાય. હવે આપણે લેવાનું છે લાસ્ટ કેક. કેક લઈ ગઈશ તો આપણે ફટાફટ લઈ લઈએ કેક અને પછી આપણે જવાનું છે. થોડાક લેટ છે બટ ઓકે, હાલશે, વાંધો નહીં, એટલું તો હાલ્યા રાખે. રાખ. તો જો આપણે ભુજિયા ગોઠવાનું કામ છે ને આટલું પૂરું થઈ ગયું છે, હવે થોડુંક બાકી છે.
ત્યાં ભુજિયા ગોઠા બરાબર છે.
મેં ઘણા વિડીયોમાં કીધું છે કે જલ્દી એનું કામ પતે ને તો આપણે છે ને એને જોવા જવો છે, પણ હજી એનું કામ પત્યું નથી.
ઓ થાય.
તમે લોકો આવી ગયા છીએ અત્યારે ક્લાસે. આ છે એરોબિક્સનો ક્લાસ અને આજે આનો બર્થડે હતો. તમે લોકોએ છે ને વિચાર્યું કે આપણે ક્લાસે જ આજે સિમ્પલી બર્થડે મનાવીએ, કેમ કે બહાર બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે, આજે ક્યાંય જવાય એવું હતું નહીં. એટલા માટે તમે લોકો ક્લાસ આવ્યા હતા અને ક્લાસના બધા સ્ટુડન્ટ છે ને મસ્ત સરપ્રાઈઝ લઈ આવ્યા હતા. કેક હતું અને ગિફ્ટ હતું, મસ્ત છે. આપણે આગળ વિડીયોમાં જોશી જ. તો અત્યારે બધા લોકોએ કેક કટ કર્યું અને પછી બધા લોકો એકબીજાને ખવડાવ્યું અને સાથે સાથે બન્યા મસ્ત મસ્ત વિડીયો અને ફોટોઝ. તો તમે જોઈ શકો છો અત્યારે. અને બધા લોકો છે ને એકદમ મસ્ત રીતે છે ને બર્થડે સેલિબ્રેશન કર્યું અને આ હતું એના માટે સરપ્રાઈઝ. અને સવારની ક્લાસ છે ને એના સ્ટુડન્ટ છે ને એ લોકોએ સવારે સેલિબ્રેટ કર્યું હતું જ્યારે હું નહોતી ગઈ. તો અત્યારે અમે લોકોએ છે ને ક્લાસે મસ્ત મસ્ત એન્જોય કર્યું, સેલિબ્રેટ કર્યું અને થોડીક વાર બધા બેઠા અને વાતો કરીને આજે કોઈને ક્લાસ કરવાનો નહોતો એટલે બધા સ્ટુડન્ટ ખુશ ખુશ ખુશ. એવી જ રીતે થઈ કેક કટિંગ અને આવી જ રીતે જો બધાને હવે ખવડાવવાનું, જે આપણું રેગ્યુલર બ્લોગમાં કહીએ જ છીએ, આ તો થાય જ. અને પછી વારો આવી ગયો તો મારો કેક ખાવાનો. તો ચાલો ખાઈ લઈએ કેક. ચોકલેટ કેક બહુ એટલે બહુ મસ્ત હતી. બધા સ્ટુડન્ટ લઈ આવ્યા હતા સરપ્રાઈઝ. ખરેખર બહુ એટલે બહુ મસ્ત કેક હતી. પછી અમે લોકોએ ખાધે કેક અને આવી ગઈ હતી આપણી ગોપી. ગોપીએ ખવડાવી દીધું કેક અને બધા સાથે વીડિયો અને ફોટો તો બનાવવાના હોય જ. અને પછી રહી ગયા હતા પાર્થભાઈ, એટલે પાર્થભાઈ આવી ગયા અને પાર્થભાઈને પહેલાં ફોટો પડાવ્યો અને પછી કેક ખાધું. વાહ, હજી શિવ આવવાનો બાકી હતો, પણ શિવ હજી આવે એને થોડીક વાર હતી. તો બધા લોકો હવે કેક કટિંગ કરી લીધું છે, ખાઈ લીધું છે, વીડિયો બનાવી લીધા છે, ફોટો બનાવી લીધા છે અને એકદમ થોડીક વાર બધાએ મસ્તી કરી, વાતો કરી. અને પછી વારો આવ્યો અમારી નાની નાની બેબીનો, જે આવી હતી કેક કટિંગ કરવા માટે. અને પછી મળી ગિફ્ટ. ગિફ્ટ જોઈને તો બધાને ખુશી થાય જ. પછી ગિફ્ટ મળી, બધાએ એકદમ મસ્ત ફોટો ક્લિક કરાવ્યો ક્લાસનો અને એક નવી મેમરી બની. તો આવી રીતે છે ને આપણે ગોરીનો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો. અને અત્યારે બધા લોકો ગ્રુપ ફોટો પડાવે છે. તો આ રીતે અમે બધાએ કર્યું થોડીક વાર માટે એન્જોય, મસ્તી, મોજ. અને બારે ઝીણો ઝીણો વરસાદ તો ચાલુ જ હતો, કેમ કે હમણાં ત્રણ ચાર દિવસથી વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુ. અને આ હતું જો એનું ગિફ્ટ.
ઘણી મજા આવી
ગાઈસ, જો ફાઇનલી આપણે આ છે ને છ વાગે ભેગી થઈ છે, કેમ કે આજે એનો બર્થડે છે ને, થોડોક અભિમાન હોય ને.
બહુ મજા આવી. મજા આવી. સેબલી લીધી.
તો ફાઇનલી અમે લોકોએ છે ને એના ક્લાસે કેક કટ કરી લીધું છે ને અમે બધા આવ્યા છીએ નાસ્તો કરવા માટે. તો હવે જોઈએ શું નાસ્તો કરીએ છીએ. આજે અમારે છે ને છોલે ભટુરે વાળું સાઉન્ડ છે, એની પર રીલ બનાવી છે તમારે છોલે ભટુરે.
છોલે ભટુરે ખાશું આજે.
અને અમારી સાથે બે મહાન ભાવ બીજાય છે, તમને હું એને હારે મળાવું.
છોલે ભટુરે.
હેલો.
આ માણસ આ માણસને સ્પેશિયલ ટી પોસ્ટથી મંગાવ્યા છે, ઇમ્પોર્ટ કરાવ્યા છે.
હેલો,
બીજી બહુ હતા.
મારો કલેજો, મારો કલેજો.
બરોબર સાચું?
હા, સાચું. તું જે કે સાચું, મારો કલેજો.
તો તો વાંધો નહીં. આ આ બુકે
ટીપોસમાંથી મહિલો છે.
ના ના, લઈ આવ્યો. મેરા હિસાબ હું ગમે મારે ન બેઠા દે. અહીંયા બહુ છે ને ઇમ્પોર્ટન્ટ બિઝનેસ મીટિંગ હાલે, ડિસ્ટર્બ નહીં કરો.
ઓહો હો.
ટેસ્ટી ટેસ્ટી.
હમ ગાઈસ, તો આજે છે ને ગોરીનો બર્થડે છે. અમે બધા છે ને અત્યારે ક્લાસમાંથી સીધા આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. નાસ્તામાં જે મગાવ્યો છે ચણા અને બ્રેડ. આ અમારા બ્લોગમાં પહેલી વખત આવ્યું છે. આજે છે ને અમારા બ્લોગમાં પહેલી વખત આવ્યું છે ચણા અને બ્રેડ, સલાડ, લીંબુ.
I can't understand.
આ લોકોએ મગાવ્યા છે એના પીઝા, ચીઝ સેન્ડવિચ અને આ બેની મસ્તી ચાલુ છે. જુઓ તમે, આ અત્યારે છે ને સોસ સાથે મસ્તી કરે છે.
ગર્લફ્રેન્ડનું નામ લખે છે.
ના,
આ સોસ સાથે છે ને મસ્તી કરે છે.
બીજી સ્કીમ હું આને તમને નથી.
અને આપણે છે ને આજે પહેલી વખત ટેસ્ટ કરવાના છે ચણા અને બ્રેડ. કરીએ, કેવા લાગે છે એ તમને કહીએ. હાલો ગાઈઝ, તો અહીંયા નાસ્તો કરવાનું શરૂ થઈ ગયું છે. આપણો નાસ્તો મસ્ત આવી ગયો છે.
એક તૂટી ફૂટી કહી દેજે. હમ કિટકેટ. હા, નાખે ને
અમારી બર્થડે ગર્લને સવારનું ખાવાનું મળ્યું નથી, ભૂખા કાઢી નાખો અત્યારે.
કિટકેટ મોટા બધું બાનું કિટકેટ તૂટી ફૂટી ને તૂટી ફૂટી ટ્રાય કરે. કિટકેટ તો બહારથી આવે.
આ બે જો ડિસ્કસ કરે છે.
કંઈક અલગ ટ્રાય કરવા હતા.
વાવ, તમે ત્રણે આવો છો મારા ફોનમાં.
હા ભાઈ, और જનાબ કેસી રહી?
અને આ છે ને પાર્થે તૂટી ફૂટી શેક મગાવ્યું છે, તો એકદમ મસ્ત આવ્યું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે બધા લોકો છે ને ટ્રાય કરવાના છે તૂટી ફૂટી શેક. એનો ટેસ્ટ છે ને ઓરેન્જ જેવો હતો એકદમ. નાસ્તો કરી લીધો ને હવે છે ને ફોટા પડાવવાનું ચાલુ થયું છે. આના વગર અમારી બધી વસ્તુ અધૂરી છે. છેલ્લે ફોટા પડાવવાના. આ અમારા જો કેમેરામેન, આ અમારા ભાઈ.
સામાન સાચવવા વાળા, બીજું શું થાય હવે?
હા, સંબંધ સાચવવા વાળા.
સંબંધ નહીં, સામાન.
હમ, બોલ.
લાખો કરોડોનો સામાન બીજો મારી આગળ જ છે.
આ સામાન સાચવવા વાળા છે. લો.
Oh wow.
મારા ગિફ્ટમાં એક જ વસ્તુ હોય, પર્સ હોય. કેમ કે બધા એમ કે પર્સ લેવાય નહીં, કોઈ ગિફ્ટ આપે ને તો સારું.
Oh wow. Thank you. चलो हम इसको खोल के देखते हैं।
મેં છે ને બે ખાના વાળો લીધું છે, એટલે આપણી બધી વસ્તુ આવી જાય.
પૈસા આવી જવા જોઈએ આપણી પાસે, પૈસા પૈસા મેકઅપ આવી જવું જોઈએ. ઓકે, વાવ.
Thank wow.
ચાલો, Purse આપી દીધું છે, પૈસા ભેગા કરો અને મજા કરો.
Okay, yes.
ગમ્યું?
Yes.
કેવું લાગ્યું?
Thank you.
Hello guys, તો અમે લોકો છે ને બર્થડે સેલિબ્રેશન કરી લીધું. હવે જાય ઘરે. ઘરે જઈને રસોઈ બનાવીને બધાને જમાડશી.
ઘરે.
આ અમારી
અમે ખાઈ લીધું.
આ અમારી જિંદગી છે.
અમારું પેટ ભરેલું તો અમને બીજાને ખવડાવવું જ પડે.
હવે ઘરના બનાવશી ને ખવડાવશી.
મારા ઘરના મારા ઘરના અડધા ભેગા છે ને અડધા ઘરે છે.
ચલો, એક નવી.
Thank you.
Happy birthday,
Thank you.
happy birthday once again. Hello guys, તો અમે લોકો આવી ગયા ઘરે અને હવે આપણે કંઈક જમવાનું બનાવશી. એના પહેલાં ખાવાની ઈચ્છા થઈ ગઈ કેરી, તો કેરી ખાસી.